જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં મહાપ્રભુજી નિર્દેશ જે ચોરાસી અપરાધો છે તેમાં ઓગણસિત્તેર અપરાધ આપણે જોઈ ગયા. હવે અપરાધ સિત્તેરમો, એ પહેલાં જો આપણે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. અપરાધ સિત્તેરમાં બતાવે છે, ફૂલ આદિ કે કસ્તુરી સુગંધ અનેક યથાશક્તિ ધરે. શ્રી ઠાકોરજીને વિવિધ પ્રકારના સુગંધી પદાર્થો અવશ્ય સમર્પવા જોઈએ. તેમાં પણ ઋતુ અનુસાર અનેક સુગંધી પદાર્થો, અત્તરો વગેરે ધરવા જોઈએ. ઉનાળામાં વિશેષ કરીને ફૂલોનો પ્રકાર અંગીકાર કરાવાય છે. પ્રભુને કોમલ શીતલતા અને મીઠી સુગંધ આપે તેવા ગુલાબ, મોગરો, ચંપો વગેરે પુષ્પોની વિવિધ રચનાઓ કરી પ્રભુને લાડ લડાવવા. શીતકાલ શિયાળાની ઋતુમાં કસ્તુરીની થેલી સુગંધી અને ઉષ્ણતા અર્થે આવે તેમજ સામગ્રીઓમાં પણ કેસર, અંબર, કસ્તુરી વગેરે ઉષ્ણ પ્રકૃતિના સુગંધી પદાર્થો યોજાય છે. જોકે હાલમાં કસ્તુરી મળવી પ્રાય દુર્લભ છે. આ સમયમાં કસ્તુરી તો શુદ્ધ હોય જ નહીં ક્યાંય. અંબર પણ સાચું ખોટું પણ પારખવાનું અઘરું છે આ સમયમાં. આમ ઋતુનો વિચાર કરી સુગંધી અનેક પ્રકારના અત્તરો સાચા દેશી હોવા જોઈએ, એ સમર્પી પ્રભુને લાડ લડાવવા. આવી ઉત્તમ વસ્તુઓ ખરીદવાની તથા પારખવાની વગેરે સગવડ હોવા છતાં જો લૌકિક લોભ અને પ્રકૃતિને વશ થઈને જો ઠાકોરજીને ન સમર્પે કે ન ધરે તો અપરાધ બતાવ્યો આમાં, તો અપરાધ છે. અપરાધ એકોતેરમો, તારા દેખે પહેલા દીવા કરે. પહેલાંના સમયમાં જ્યારે વીજળી કે કેરોસીન વગેરેના દીવા નહોતા તે વખતે પ્રભુના દર્શન સુપેરે થાય તે માટે દિવેલ એટલે કે એરંડિયા તેલમાં રૂની વાટ મૂકીને દીવા કરતા. ભગવદ મંદિરમાં જ્યાં વિશેષ વૈભવથી સેવા થતી હોય ત્યાં ઘીનો દીવોનો જે પ્રકાર રહેતો, તેમજ સામાન્ય જનો પણ પોતપોતાના ઈષ્ટદેવો આગળ સાંજના ઘીનો દીવો પ્રગટાવતા. આવા દીવા કરવાનો અહીં સમય દર્શાવ્યો છે. તો સમય કયો છે? તો સાંજના સૂર્યાસ્ત પછી તરત જ આકાશમાં તારામંડળ દેખાવા શરૂ થાય તે પહેલાં પ્રભુના આગળ પ્રથમ દીપ પ્રગટાવી બાદમાં ઘરના બધા સ્થાનોમાં દીવા થાય. પહેલાં તો દીવો મંદિરમાં થતો પ્રભુના સન્મુખ. આ પરંપરા પ્રાચીનમાં હતી, ત્યાં વીજળી કે લાઇટ કે કેરોસીનની વ્યવસ્થા નહોતી ત્યાં.
અપરાધ બોતેરમો, વાસી દિવેટમાં દીવા કરે નહીં. દીવો કરવાનું સ્થાન દીવડી તે પિત્તળની હોય અથવા સાધારણ સ્થિતિતાને ત્યાં માટીનું કોડિયું પણ હોય, એને સાફ કરી તેમાં નવી વાટ મૂકી સુઘડતાપૂર્વક દીવો કરવો. દીવો થઈ ગયા પછી દીવો જે ઓલવાઈ જાય તો નવી પાછી એને ખાસા કરી અને પાછો દીવો એમાં નવી વાટ મૂકીને કરવી જોઈએ. અપરાધ તોતેરમો, દીવા મંદિર મેં હોય ન કરે તો દોષ ઉપજે. નિત્ય સંધ્યા સમયે પ્રભુ જ્યાં બિરાજતા હોય ત્યાં પ્રથમ દીપ પ્રગટાવવો જોઈએ, જો તેમ ન કરતા દોષ ઉપજે. અપરાધ ચુમ્મોતેરમો, દીવા મેં અંગુરી ના ડારે. દીવડી કે કોડીઓમાં દીવો પ્રગટાવ્યો હોય તેમાં આંગળી નાખવાનો નિષેધ છે. વાટ આગળ પાછળ કરવા માટે પણ ચમચીનો છેડો કે અન્ય સળી કે તેવી વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. એ પ્રગટી ગયા પછી. અપરાધ ચુમ્મોતેરમો, અપની છાયા પ્રભુજી પે ન ડારે. દીવો એવી જગ્યાએ ગોઠવવો જોઈએ કે આપણે તેના આડેથી પસાર ન થવું પડે, કેમ કે આપણો પડછાયો પ્રભુ ઉપર પડે તો અપરાધ લાગે. એટલે દીવો એ રીતે વ્યવસ્થિત ગોઠવવો જોઈએ કે આપણો પડછાયો પ્રભુ ઉપર પડવો જોઈએ નહીં, પ્રભુ જ્યાં મંદિરમાં સિંહાસનમાં બિરાજતા હોય ત્યાં. અપરાધ છોતેરમો, ખાટકી છાયા પ્રભુ પે ન ડારે નહીં. એટલે કે ખાટલો એટલે કે ચાર પાયાવાળો કાથી કે ભીંડીની જાળી ભરેલો સૈયા, તેની છાયા પ્રભુ ઉપર પડવા દેવી નહીં. એટલે કે દીવો કરેલ હોય તેવે સમયે કે અન્ય કોઈ પ્રકાશ, તડકો વગેરે આવતો હોય ત્યાંથી જ્યાં પ્રભુ બિરાજતા હોય તેની વચ્ચે ખાટલો લઈ પસાર ન કરવો. ખાટલો એવી રીતે ન રાખવો કે જેનો પડછાયો પ્રભુ ઉપર પડે. જૂના આચાર મુજબ ખાટલાનો પડછાયો અશુભ મનાય છે, તેથી સાવધાની રાખવી, નહીતર અપરાધ લાગે. અપરાધ સત્યોતેરમો, જૂઠે તેલસો તથા જૂઠે ઘીસો દીવા ન કરે. જૂઠા એઠા, જૂઠા એટલે કે એઠા ઘી કે તેલથી પ્રભુ પાસે દીવો ન કરાય. આ એઠાનો અર્થ એ કે કોઈ ભરેલ વાસણમાંથી થોડું ઘી કે તેલ આપણા કામ માટે લેવાયું હોય, ચાહે કોઈ રસોઈ માટે કે હાથ પગ ચોપડવા માટે કે અન્ય કોઈ પણ ઉપયોગમાં, તો પ્રભુની સામગ્રી સિવાયના કોઈ પણ ઉપયોગમાં લેવાયું હોય તેવા ઘી કે તેલનો દીવો પ્રભુ સન્મુખ ન કરવો જોઈએ. તે રીતે પૂજ્ય શ્રી આચાર્યજીની આરતી વગેરેમાં પણ શુદ્ધ તેલનો જ ઉપયોગ કરવો. પ્રાચીન જાણકારો વૈષ્ણવો તો એમ કહે છે કે શ્રી ગુરુદેવ સાક્ષાત ઈશ્વર જ છે, તો પણ મનુષ્ય દેહ ધારણ કર્યો હોવાથી તેમની ઘીના દીવાથી આરતી ન કરાય. કોઈ પણ આચાર્ય ગોસ્વામી બાળકો આપણે ઘરે પધારતા હોય તો એ આપણા માટે તો ઈશ્વર છે ગુરુ, પણ તો પણ એને ઘીના દીવાથી એની આરતી કરવાની નહીં. મનુષ્યના અંત સમયે ઘીનો દીવો કરવાની રીત હોય. દેહ ધારણ કર્યો હોય એ દેહ પડે પછી એના અંત સમયે ઘીનો દીવો કરાય. જીવંત મનુષ્ય પાસે ઘીનો દીવો કરવાનો એ અશુભ મનાય છે, એના માટે તેલનો ઉપયોગ કરવાનો, પણ પ્રભુ સમૂહ સન્મુખ ઘી.
આ ઉપરાંત જૂઠા ઘી તેલનો અર્થ બીજી રીતે હેઠું જૂઠું એટલે ખોટું બનાવટી, તેથી વેજીટેબલ ઘી કે ખોટું તેલ, બનાવટી મીણ વગેરે જે પેટ્રોલિયમ દર્શાવે છે તેવો દીવો પણ પ્રભુ સન્મુખ ન કરાય. અપરાધ અઠ્યોતેરમો, ઉષ્ણકાલ મેં પ્રભુ કે પાંચ દીવા ન રાખે. ગરમીના દિવસોમાં દીવો શ્રી પ્રભુથી દૂર રાખવો, જેથી દીવાની ગરમી પ્રભુને ન લાગે. અહીં પ્રભુનો સૂક્ષ્મ વિચાર, આપણો એટલો ભાવ ઉત્કૃષ્ટ, પ્રભુ એટલા સુકોમલ છે એનું બતાવ્યું છે અહીંયા. એટલે ગરમીના દિવસોમાં પણ જે આપણે હવેલીઓ મંદિરમાં જોતા હોય તો અટાણે શીતકાલ હાલે, તો શીતકાલની અંદર જે આરતી થતી હોય એ ઉંબરાની અંદર થાય મંદિરમાં, અને ઉષ્ણકાલની અંદર એ આરતી બહાર થતી હોય છે. આટલો પણ એમાં ઝીણવટ ભરી આવી ઝીણી ઝીણી વાતનો પ્રભુ સુખનો વિચાર રાખીને સેવામાં ચિત્તને ચોટેલું રાખવું જોઈએ. અહીંયા નકર અપરાધ બતાવ્યો છે એ. અપરાધ ઓગણએંસીમો, સૈયા ફેર ઝાટકે કે બિછાવે. સાંજના પ્રભુને શયન કરાવતા પહેલાં પ્રભુ શયન ભોગ, આપણે શયન ભોગનો થાળ આવ્યો હોય તો એ વચમાં ખાલી સમયની અંદર સૈયા ફરી સમારવી, ઝાટકી ચાદર બધું ઝાટકી વ્યવસ્થિત કરી ફરી બિછાવવી, જેથી પ્રભુ સુખરૂપ પોઢે. હવાથી આવેલ સૂક્ષ્મ રજકણો આદિ પદાર્થો દૂર થઈ સૈયા સ્વચ્છ સુકોમલ રહે, જેથી પ્રભુને કોઈ વાતે પોઢવામાં શ્રમ ન થાય. એ ભાવનાથી છૈયા પાછી સ્વચ્છ અને સમારી ઝાટકી ચાદરને બધું વ્યવસ્થિત કરવું, અને એ ન કરે તો અપરાધ પડે. અપરાધ એંસીમો, શયનભોગ સખડી નહીં ધરે. શ્રી ઠાકોરજીને શયન ભોગમાં એટલે કે સાંજને જ આપણે વ્યારું કહેવાય, એ સાંજના ભોગમાં શયન ભોગમાં સખડી ભાત નવો તાજો સિદ્ધ કરીને જ ધરવો જોઈએ. આ ઉત્તમ પ્રકાર તો એ છે. તે જ રીતે મગ, દાળ, રોટી વગેરે પણ બપોરના સિદ્ધ કરેલ હોય અને આપણે અલગ રાખી દીધા, રાજભોગમાં એ અલગ ધરી દીધા હોય પછી આપણે અલગ જ મૂકી દીધા હોય, પણ એ ખરેખર ક્રમ તો પ્રાચીન એમ બતાવે છે કે એ પણ ન ધરવું જોઈએ, નવું તાજું સિદ્ધ કરવું જોઈએ. સખડી વસ્તુની ઉત્તમતા ત્રણ કલાક પછી નથી રહેતી, અને આવું Shrimad Bhagwat Gita માં પણ બતાવ્યું છે કે ત્રણ કલાક પછીનું ભોજન એ ભૂત પ્રેત ભોજન, એ વાસી ભોજન ખાવાથી એ ખવાતું નથી, કેમ કે એમાં રોગ ઉત્પન્ન થઈ જાય છે ભોજન ખાવાથી, એવું ભગવદ્ ગીતામાં પણ બતાવ્યું. આથી આયુર્વેદમાં ટાઢો ભાત વગેરે હિતકારી નથી એમ જણાવ્યું. તેથી અહિતકર હોય તેવી સામગ્રી શ્રી ઠાકોરજીને ધરીએ તો આપણા સેવક ધર્મમાં ખામી આવે અને આપણને અપરાધ પડે. શ્રી ઠાકોરજીના સન્મુખ આવતી વખત સામગ્રી ઉત્તમમાં ઉત્તમ પ્રકારની હોવી જોઈએ. પ્રભુને સન્મુખ જે આપણે જે કંઈ પણ સામગ્રી સિદ્ધ કરીએ એનો પ્રકાર ઉત્તમ હોવો જોઈએ. શ્રી ઠાકોરજી આરોગ્ય બાદ તે પ્રભુનો અધરામૃત બની જતા તેમાં તાજું વાસી એવી દોષ બુદ્ધિ પણ કરવી નહીં.
અને પ્રસંગોપાત સખડી પ્રસાદ ઢાંકી મૂક્યો હોય તે મોડેથી લેવામાં દોષ નથી. કદાચ તો એ ઠાકોરજીએ આરોગ્ય હોય અને એ લેવામાં આપણે વાર લાગે તો એમાં કોઈ દોષ નથી, પણ સામગ્રી પ્રભુ સન્મુખ થતી વખતે ઉત્તમ ઉત્તમ હોવી જોઈએ. અપરાધ એકાસીમો, સૈયા એક પાંચ ન ધરે. શ્રી ઠાકોરજી સૈયા પલંગ કોઈ પણ તરફ દિવાલને અડાડીને ન પધરાવાય, દિવાલથી છેટી રખાય. લૌકિકમાં પણ ભીતને ખૂણાને લાગીને સુવાનો નિષેધ છે. આપણે લૌકિકમાં પણ જોઈએ કે ભાઈ ખૂણામાં કે એવી કોઈ દિવાલને અડીને આપણે સૂતા નથી. મુખ્ય ભાવના તો એ છે કે પ્રભુ અનેકવિધ ભક્તોના યુથની સેવા અંગીકાર કરે છે, તે તે ભાવાનુરૂપ ભક્તો નિકુંજમાં તે તે બાજુએથી આવે છે અને પ્રભુને ભોગ સામગ્રી, જલ, બીડા આરોગવા, પંખા જે વીંજણાની સેવા કરે તે માટે બધી બાજુથી વ્રત ભક્તોને પધારવાનો અવકાશ રહે તેવી ભાવનાથી સૈયા ગોઠવવી જોઈએ, નહીં કે ભીત કે ખૂણાને અડાડીને, નકર અપરાધ પડે. અપરાધ બ્યાસીમો, નિજ મંદિર કે દ્વારે તાલા સાંકળી ન દે. શ્રી ઠાકોરજીના નિજ મંદિરના દ્વાર બારણાને સાંકળ વાસી તાળું ન દેવું. દ્વાર ભીડવું ખરું પણ સાંકળ ન ચડાવવી. વૈષ્ણવના ઘરે પણ નાનું કાષ્ઠનું મંદિર હોય તેના બારણાને તાળું સ્ટોપર ન મારવા, પણ જે રૂમમાં શ્રી ઠાકોરજીનું મંદિર હોય તે રૂમને તાળું મારીને સ્ટોપર લગાવી શકાય, માત્ર નિજ મંદિરને તાળું ન મારવું. અપરાધ ત્યાસીમો, પ્રભુજી પોઢે પાસે કીર્તન ન કરે. શ્રી ઠાકોરજી સન્મુખ કીર્તન થાય. શયન દર્શન પછી તરત જ પોઢવાના કે માન મિલાપના કહાની જે આપણે વાર્તાના જે પદ આવે કે ભાઈ યશોદાજી સુનો એક કહાની લાલ કહું તો હું, એટલે એ બધા પદો ગવાય વગેરે યથાશક્તિ બધા કીર્તન થઈ જાય. બધાય પ્રભુ સૈયામાં પોઢે પછી નિજ મંદિરમાં કીર્તન ન થાય. પછી નિજ મંદિરમાં કીર્તન કરવાનો આપણે અવકાશ નથી. બહાર ભગવત વાર્તા કરીએ, બહાર આપણે આવીને ભગવત મંડળીમાં યશોદાન ઠાકોરજીના કીર્તન કરીએ એ વાત જુદી છે, પણ પ્રભુ પોઢી ગયા પછી સૈયા મંદિરમાં નિજ મંદિરમાં કીર્તન થતા નથી. અપરાધ ચોર્યાસીમો, ઓર ઓર માર્ગ કે વૈષ્ણવ તે ગોષ્ઠી ન કરે, સેવા કે રીત માર્ગ કી ઉસે ન કહે. અહીંયા શ્રી મહાપ્રભુજી સ્પષ્ટ દર્શાવે છે કે પુષ્ટિ માર્ગે નિજ લીલાના દૈવી જીવો કે જે અપરાધવશ ભૂતલ ઉપર આવેલ છે તેમના ઉદ્ધાર્થ પ્રગટ કર્યો છે આ માર્ગ. અન્ય સંપ્રદાયના વૈષ્ણવો એટલે કે મર્યાદા માર્ગીય કે અન્ય કોઈ પ્રભુની ગોલોકની લીલાના દર્શન શ્રવણ કરવાનો અધિકાર નથી. એવો માર્ગ શ્રી વલ્લભ વરનો રે, જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો રે. આ વલ્લભાખ્યાનમાં ગોપાલદાસજી ગાય છે. તેમજ સેવા રીત પ્રીત વ્રજજનકી જનહિત જગ પ્રગટાઈ પ્રગટવે માર્ગ રીત દિખાઈ. એ કે એના જીવો નિજ લીલાના જીવો માટે જ છે, આ બીજા વિના ક્યાંય જાહેરમાં પ્રગટ કરવાનું નથી. એ અનુસાર નિજ લીલાના દૈવી જીવોનો જ આ પુષ્ટિ માર્ગમાં અંગીકાર છે અને તેથી અનઅધિકારીઓનો પાસે સ્વમાર્ગની પ્રણાલી સેવાની રીત પ્રગટ કરીએથી રસાભાસ થાય.
માટે સ્વમાર્ગમાં અંગીકૃત થયેલ અને માર્ગની મેંડ અને પ્રણાલી અનુસાર રહેનાર અનન્ય રીતે શ્રી વલ્લભના ચરણ કમલનો દ્રઢ આશ્રય કરનાર વૈષ્ણવો સાથે જ ભગવદ્ લીલા સેવા સંબંધી સત્સંગ કરવો. તેમ ન કરતા જ્યાં ત્યાં વાતો કર્યાથી પોતાનો હૃદયનો ભાવ જતો રહે અને અન્ય માર્ગીય કોઈ ભગવદ્ લીલા સેવાકૃતિમાં જો સંદેહ કરે કે અન્યથા કાંઈ વિચાર કરે તો એ અપરાધના ભાગીદાર આપણે થવું પડે. એટલે આ બધું ગોપનીય છે આ માર્ગ, આ જ્યાં ત્યાં કેવું નહીં, વ્યવસ્થિત પાત્ર જોઈને જ પીરસવું. તેમજ જેવા તેવા કથાકારો કે પ્રવચનકારોના મુખેથી પુષ્ટિ માર્ગના નામે ભેળસેળિયા કથા વાર્તા પણ ન સાંભળવા જોઈએ. હવે અહીંયા ચોરાસી અપરાધ મહાપ્રભુજી બતાવે કુંભનદાસજીને, ચતુર્દાસજી અહીંયા પૂરા થાય છે. અને છેલ્લે મહાપ્રભુજી એમ કહે છે, અબ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરત હે, હે કુંભનદાસ, હે સમસ્ત વૈષ્ણવો, ચોરાસી અપરાધ તુમસો મેં કહે. અબ ધર્મો કો સિદ્ધાંત સ્વરૂપ સુનો. હવે ધર્મનો સિદ્ધાંત સ્વરૂપ સમજાવે. પ્રથમ તો સત્ય બોલે, અસત્ય ન બોલે. જીહવા ઇન્દ્રિય રસ જીતે, અપને ગુરુ કો ગોવિંદ કરી જાને. ત્રીજું દીનતા ભાવ તે રહે. ચોથું યહ ધર્મ કો સ્વરૂપ સિદ્ધાંત કહ્યો. હે કુંભનદાસ, હે વૈષ્ણવો, તુમ આચાર ક્રિયા પ્રભુ સેવા પૂછી છો, પ્રભુ સેવા પૂછી સો ભગવત માર્ગ કો આચાર તો અતિ કઠિન હે. તમે જે મને આ પૂછ્યું ભગવત સેવાનું બધું, એ તો બહુ કઠિન છે. સો વૈષ્ણવ કો સદા સેવા ટહેલ મેં રહે તે સા અવકાશ પાવે. વૈષ્ણવો સેવા ટહેલમાં રહીને અવકાશ પાવે તો ઘડી બાર અથવા ચૌદ ઘડી વ્યવહાર કે નિમિત્ત બહાર નીકળશે. પરી કાહું સો છીએ નહીં, કોઈને અડાઅડ બહુ થવાનું ધ્યાન રાખવાનું. કદાચિત મલેચકું છીએ, કદાચ મલેચ જે છે નીચ હલકી જ્ઞાતિ એને તમે અડી જાઓ તો મુસલ સ્નાન કરે. ઓર જા દેશ મેં મલેચ બહુત હોય તો ઘર આય કે પહેરે વસ્ત્ર જુદે ધરે. જે દેશમાં મલેચ્છોનો જ વધારે વસ્તી હોય તો એ દેશમાં પહેરવાના વસ્ત્રો જુદા રાખવાના અને આવીને ગાયકું સ્પર્શ કરે, ગાયને અડી લેવાનું. ચરણામૃત લેકે રહેનો. ગંગાજલ યમુના જલ હોય તો લેકે શુદ્ધ હોય, જો ના હોય તો કૂપ કો જલ, તલાવ, નદી એ જલતે સ્પર્શ કરે, ચરણામૃત લે, શ્રી કૃષ્ણ કો નામ લે, અપને શરીર સ્પર્શ કરે તબ શુદ્ધ હોય. અપને શરીર તે સેવા બની આવે સો ટહેલ કરે, હાથ પાँव ધોઈ કે ચરણામૃત લેકે કરે. ઓર સેવા નિજ મંદિર મેં નહાયા બિના ન જાય. નિજ મંદિરમાં નાયા વગર જવાનું, સ્નાન કર્યા વગર જવાનું નહીં. જો આપ નહાવે નહીં તો સેવા સ્વજાતીય વૈષ્ણવ પાસ કરાવે અને આપણે નાવાની યોગ્યતા ન હોય તો એવા સ્વજાતીય વૈષ્ણવ એની પાસે સેવા કરાવવાની. ઓર પાસ ના કરે, બીજા પાસે કરાવવાની નહીં. વૈષ્ણવ કંગાલ હોય તો શ્રેષ્ઠ વા પાસ સેવા કરે, ભલે એ નિષ્કિંચન કંગાલ હોય, એની પાસે કાંઈ નથી, પણ એવા સજાતીય પાસે જ કરાવવાની. ઓર વિજાતીય રાજા તુલ્ય હોય ને કદાચ એ મર્યાદા માર્ગી હોય ને કદાચ એની પાસે પૈસો સંપત્તિ રાજા સમાન હોય તો પણ વૈષ્ણવ તેની પાસે સેવા ન કરાવવી. ઓર સ્વજાતીય ના મિલે તો પ્રભુજી કો સ્પર્શ સ્પષ્ટ વસ્ત્ર સ્પર્શ કરે. કદાચ એવો સજાતીય પણ ન મળે તો ઠાકોરજીની સેવા કરવી પડે. અનિવાર્ય સંજોગો આવી બને તો પટવસ્ત્ર રાખીને પણ સેવા કરવી. પ્રભુ કી વસ્તુ સામગ્રી કો સ્પર્શ સ્પષ્ટ વસ્ત્ર કસુંબલ શું કરે? કદાચ સામગ્રી ધરવી પડે, એવું કંઈ લેવું પડે તો એ પટવસ્ત્ર રાખીને સામગ્રી બહાર કાઢી હગાય ને પ્રભુને ધરી પણ હગાય. એ વૈષ્ણવો કલયુગ કો જીવ આચાર કહાં તક કરેગો? કલયુગના વૈષ્ણવો, મહાપ્રભુજી એમ કહે અહીંયા, એ વૈષ્ણવો કલયુગની અંદર જીવો આચાર ક્યાં લાગી પાડી શકશે? ચરણામૃત કૃષ્ણ નામ કી હિતે ગતિ હે, અને એનું શુદ્ધ એવું ચરણામૃત પ્રભુનું વ્રજ રજ છે એ અને કૃષ્ણ નામ, આથી એની શુદ્ધતા બની રહી છે. વૈષ્ણવજન ભગવત સેવા કે સમય સાવધાન રહે, સમય ન ચૂકે, સમય નહીં ચૂકવાનો સેવાનો, જે આપણે સમય નિશ્ચિત કર્યો હોય. અનવસર કરે તો ભ્રષ્ટ કહીએ, અને જો સમયસર સેવા ન કરે તો ભ્રષ્ટ થાય. જેહી દેશ ઉત્તમ જહાં મલેચ્છ ના હોય, એ દેશ ઉત્તમ જ્યાં મલેચ્છનો વસવાટ નથી. અને એટલે જ મહાપ્રભુજી આરબ, પાકિસ્તાન કે એ ક્યાંય પધાર્યા નથી. એ દેશ ઉત્તમ માન્યો કે જ્યાં મલેચ્છ નથી. પ્રભુ સેવા તો સત્સંગ કે સંગતે, પ્રભુ સેવા નિર્વિઘ્ન તે સેવીએ. બને ત્યાં લગી ભગવદ નામ સ્મરણ સત્સંગ કરવું અને પ્રભુ સેવા નિર્વિઘ્નપણે સેવવા જોઈએ પ્રભુને. અપની સેવા વસ્તુ કો કાઉસો જતાવા નહીં. અને સેવા અમે એટલી કરીએ ને આમ ધરીએ ને આમ પોઢાડીએ ને આમ ઠાકોરજીને જગાડીએ ને એટલો એટલો વૈભવ છે એ કોઈને બતાવવાની મહાપ્રભુજી ચોખ્ખી ના પાડે છે. જો કરીએ સો ગોપ્ય કરીએ, જે આપણે કરીએ એ કોઈને બતાવવાનું નથી, આ જાહેર પ્રદર્શન નથી. આ લોકન કો વિસ્તાર લોગન મેં વિશેષ હે સો ન કરીએ, અને માન મોભો પ્રતિષ્ઠા બતાવીને આપણું વધે એવું ન કરીએ. તાતે લૌકિક મેં લોકન સો હોય રહેનો, વૈષ્ણવતા જતાવે સો કામ નહીં. આપણી વૈષ્ણવતા લૌકિકમાં કોઈને બતાવવાની નથી, એ ગોપ્ય રાખવાની છે. અપની વસ્તુ ગુપ્ત રાખીએ. આ રીતે આ મહાપ્રભુજીએ ચોર્યાસી અપરાધ કુંભનદાસજી, ચતુર્ભુજદાસજી અને બધા વૈષ્ણવો હતા એને સરસ રીતે સમજાવ્યા. આ ખરેખર આ માર્ગની રીત અને પ્રણાલી બધું આમાં આવી ગયું. તો આ અપરાધ કોમેન્ટમાં હતા કે ભાઈ આ તમે ક્યાંથી આ બોલો છો અને આ ક્યાં છે? તો પ્રાચીન પુસ્તકની અંદર જે ચોરાસી બસો બાવનની વાર્તા અટાણે એવા પ્રાચીન પુસ્તકો નથી, પણ ગોલોકવાસી પરમ ભગવતી શ્રી વસંતરામ શાસ્ત્રીજીના તંત્રી પદે પ્રગટ થયેલ માસિક પત્ર શુદ્ધાદ્વૈત અને ભક્તિ માર્તંડ સંવંત ઓગણીસો પંચ્યાસી અને ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસના આસો માસના અંકમાં પ્રગટ થયેલ છે. આ જે પ્રાચીન હસ્તલિખિત પ્રતોમાં શ્રી કુંભનદાસજીની વાર્તા પ્રસંગમાંથી પ્રાપ્ત થયેલ છે. તેના મૂળ વાક્યો ઘાટા અક્ષર છપાયેલ છે અને તેની સમજૂતી, સૂક્ષ્મ સમજૂતી જે શ્રી વૈષ્ણવ સૃષ્ટિના વર્ષ સત્તરથી એકવીસમાં ક્રમશઃ પ્રગટ થયેલ છે તે અત્રે આપણે આ પ્રગટ કરેલ છે અને રજૂ કરેલ છે. આ સોર્સ આપણે એમાંથી લીધું, કોઈને શંકા હોય તો, કેમ કે પ્રાચીન જે પુસ્તક હસ્તલિખિત જે ચોરાસી બસો બાવનની વાર્તા છે એમાં આ સંમિલિત છે. અત્યારે આ પુસ્તકમાં આટલું બધું ઉલ્લેખનીય મળતું નથી અત્યારના નવા પ્રિન્ટિંગમાં. શ્રી વલ્લભાધીશ કી જય.